સમગ્ર ભારત દેશમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય ઉજવણીનો માહોલ ઉભરાઈ રહ્યો છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મંદિરની સાફ સફાઈ કરવામાં આવી હતી. તેમજ સમગ્ર ભારત દેશના ધાર્મિક સ્થળો અને નાના મોટા મંદિરની સાફ સફાઈ કરવામાં આવે તેવું આહવાન કરવામાં આવ્યું હતું. ત્યારે સુરત શહેરના ભટાર વિસ્તારમાં આવેલ ઈશ્વરનગર સોસાયટીના રહેવાસીઓ દ્વારા બધા એક સાથે મળીને સમગ્ર સોસાયટીને સ્વચ્છતાના ભાગરૂપે સાફ સફાઈ કરવામાં આવી હતી. ત્યારે આજ રોજ સોસાયટીના રહેવાસીઓ સાફ સફાઈ કરતા જોવા મળ્યા હતા અને આવતીકાલે એટલે કે 22મી જાન્યુઆરીએ મોટી સંખ્યામાં સોસાયટીવાસીઓ એકઠા થઈને રામ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરશે.
નમસ્કાર, જય શ્રી રામ. મારું નામ હાર્દિક નાયક છે અને હું ઈશ્વરનગર સોસાયટીનો રહેવાસી છું. ભટારમાં અમારી સોસાયટી આવી છે અને નરેન્દ્ર મોદી સાહેબના આહવાન મુજબ 22 તારીખે અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અમારી સોસાયટીમાં 22 તારીખે સાંજે 5થી 8 હનુમાન ચાલીસાના પાઠ, સુંદરકાંડના પાઠ અને ભજન સંધ્યા રાખી છે અને સામૂહિક ભોજનની બી અમે વ્યવસ્થા કરી છે અમારી સોસાયટીમાં. અને નરેન્દ્ર મોદીજીના આહવાન નિમિત્તે દરેક જે મંદિર સાફ, સોસાયટી, પોતાનું ઘર સાફ સફાઈનું જે રાખવાનું એમના તરફથી આહવાન કરવામાં આવ્યું છે, તે નિમિત્તે આજે અમારી આખી સોસાયટી તમે જોઈ શકો છો, તો બધા જ સાથે મળીને રહીશોએ પોતપોતાનું પહેલાં આંગણું સાફ કર્યું અને પોતાની આખી સોસાયટી સાફ સફાઈ કરીને ચોખ્ખાઈ રાખવાનું કરેલું છે કે જે આપણા પુરાણિક કહેવતોમાં કહેવાય છે કે સ્વચ્છતામાં પ્રભુતાનો વાસ છે, તો એ મુજબ અમે આજે આખી સોસાયટી સવારથી બધા રહીશો લાગ્યા છે સાફ કરવામાં અને ચોખ્ખાઈ રાખી છે અને એક સારો મેસેજ સુરત શહેર કે આપણા દેશની અંદર ને બધાને પાસ થાય એ નિમિત્તે આજે સાફ સફાઈ અભિયાન અમે રાખ્યું હતું, જે અત્યારે અમે અહીંયા બધા કરી રહ્યા છે સોસાયટીના રહીશો.